સુરત શહેરમાં સ્વતંત્ર પર્વની જબરજસ્ત તૈયારીઓ થઈ રહી છે. દરેક વ્યક્તિમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સતત તિરંગા યાત્રા શહેરભરમાં નીકળી રહી છે, તો બીજી તરફ જેણે ભગવાન આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણીમાં જોડાયા હોય તેમ મંદિરોમાં પણ ભગવાનના વાઘા તિરંગા રંગમાં જોવા મળ્યા છે. વાત કરી રહ્યા છીએ પાલ રોડ પરના ભગવાન જલારામ બાપાની. અડાજણના એલપી સવાણી સર્કલ પાસેના જલારામ બાપાના મંદિર ખાતે ભક્તોએ અનોખી રીતે પંદરમી ઓગસ્ટની ઉજવણીની તૈયારી કરી છે, જે સૌ કોઈનું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. જલારામ મંદિરમાં જલારામ બાપાના વાઘાને પણ તિરંગાથી સજાવાયો છે. એટલું જ નહીં, પરંતુ મંદિરોમાં ભગવાન સીતારામ સહિતની પ્રતિમાઓને જે વાઘા પહેરાવાયા છે તેમાં પણ તિરંગો દેખાઈ રહ્યો છે. મંદિરમાં ચારો તરફ દેશભક્તિનો માહોલ છે. સૌ કોઈ હર ઘર તિરંગામાં જોડાતા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. શાળાના બાળકો હોય કે અલગ અલગ સરકારી અને ખાનગી કચેરીઓ હોય, તમામ સ્થળે જાણે અત્યારથી તિરંગો લહેરાવાનું શરૂ થઈ ગયા છે. આવા સમયે અમારા જલારામ બાપાના મંદિરમાં પણ અમારા ભક્તોની લાગણી હતી કે જ્યારે સૌ કોઈ લોકો રાષ્ટ્રભક્તિના રંગમાં રંગાયા છે ત્યારે આપણે આપણા આરાધ્ય દેવને પણ કેવી રીતે બાકાત રાખી શકીએ. પંદરમી ઓગસ્ટને ધ્યાનમાં રાખીને ભગવાન જલારામ બાપાની પ્રતિમા સહિત સીતારામ અને રાધાકૃષ્ણની મૂર્તિઓને જે અલગ અલગ અમે વાઘા પહેરાવીએ છીએ, પરંતુ આ વખતે પંદરમી ઓગસ્ટને ધ્યાનમાં રાખીને વિશેષ તિરંગાના વાઘા જલારામ બાપાને તૈયાર કરાયા છે.
મારું નામ કમલ ભટ્ટ છે. અત્યારે આપણે ઊભા રહેલા છે મૃગોદ્વીપ એલપી સવાણી જલારામ મંદિર, એલપી સવાણી રોડ પર. હવે દરેક દેશભક્તોને પંચોતેરમાં અમૃત મહોત્સવની શુભકામનાઓ અને બાપાના ભક્તોને બી આ અમૃત મહોત્સવની શુભકામનાઓ. અત્યારે આપણે જોઈ રહેલા છે કે બાપા પણ અત્યારે અમૃત મહોત્સવના રંગે રંગાયેલા છે. આપણે ત્યાં જે બાપાના ભક્ત એક બહેન અહીંયા આવે છે, તો એમને એક પ્રેરણા થઈ કે લાવો ભાઈ, આપણે પણ બાપાને બી અમૃત મહોત્સવના રંગે રંગે કરીએ. તો એમના દ્વારા એમના પોતાના હાથે બાપાના વસ્ત્રો અર્પણ કરવામાં આવ્યા છે અને આપ જોઈ શકો છો કે એ જ વસ્ત્રો આપણે અત્યારે બાપાને પહેરાવવામાં આવેલા છે. તો અહીંયા આવતા દરેક ભક્તોને ને એક અપીલને નમ્ર વિનંતી કે તમે જો છો કે બાપા બી જો રંગે રંગાયેલા હોય તો આપણે પણ અમૃત મહોત્સવ રંગે રંગાવવું જોઈએ. અને આને એક એ રીતે નહીં કે ભાઈ હા તો ચલો દેશ આઝાદ થયો ને આપણે પણ નહીં, આને એક ઉત્સવ, એક મહોત્સવ એ રીતે આપણે ઉજવવું જોઈએ. અને આને એક પ્રેરણાને આપણા વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પણ આપને આની અંદર ખૂબ ખૂબ સહકાર આપ્યો છે અને ઠેર ઠેર તિરંગા યાત્રાઓનું બી આયોજન થઈ રહેલું છે. તો આપણે આવનારી પેઢીઓને બી એક માર્ગદર્શન, દેશ પ્રત્યેની એક લાગણી ઉત્પન્ન થઈ એવા એક નાનો એક પ્રયાસ આપણા અહીંયાથી પણ થયેલો છે.
સુરતીઓ સાથે હવે તો ભગવાન પર દેશભક્તિના રંગમાં રંગાય તેવા દ્રશ્યો ચારો તરફ જોવા મળી રહ્યા છે. ત્યારે આઝાદી કા અમૃત મહોત્સવની ખરા અર્થમાં સુરતમાં ઉજવણી થઈ રહી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.